જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અધ્યાય ૭નો ૧૩મો શ્લોક સમજીશું. ત્રિભિગુણમયે ભાર્વેરેભી સર્વમિદં જગત મોહિતમ નાભિજાતાની મામેભ્યઃ પરમવ્યયમ. ત્રણ ગુણો સત્વ, રજ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. સમગ્ર જગત ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોથી મોહિત થયેલું છે. જેઓ આ ત્રણ ગુણો દ્વારા મોહ પામેલા છે તેઓ સમજી શકતા નથી કે પરમેશ્વર કૃષ્ણ આ ભૌતિક પ્રકૃતિથી પર છે. દરેક જીવને પ્રકૃતિના પ્રભાવ હેઠળ એક વિશિષ્ટ પ્રકારનું શરીર ધારણ કરવું પડે છે અને તે પ્રમાણે વિશિષ્ટ શારીરિક તથા માનસિક કાર્ય કરવા પડે છે. ત્રણ પ્રાકૃત ગુણોમાં કાર્ય કરનારા મનુષ્યના ચાર વર્ગ છે. જે મનુષ્ય સર્વથા સત્વગુણી છે તેઓ બ્રાહ્મણ કહેવાય છે. જેઓ સર્વથા રજોગુણી છે તેઓ ક્ષત્રિય કહેવાય છે. જેઓ રજોગુણી તથા તમોગુણો બંનેથી પ્રભાવિત થયેલા છે તેઓ વૈશ્ય અને જેઓ પૂર્ણપણે તમોગુણી છે તેઓ શૂદ્ર કહેવાય છે. તેઓ જેથી પણ ઉતરતી કક્ષાના છે તેઓ પશુ છે. પરંતુ આ વિભાજન સ્થાયી નથી. હું બ્રાહ્મણ, હું ક્ષત્રિય, વૈશ્ય અથવા ગમે તે હોઈ શકું છું. ગમે તે સ્થિતિમાં આ જીવન ક્ષણભંગુર છે. આ જીવન નાશવંત છે અને આપણે એ જાણી શકતા નથી કે ભાવિ જન્મમાં આપણે શું થઈશું. છતાં માયાના પ્રભાવ હેઠળ આપણે દેહાત્મભાવ દ્વારા પોતાને અમેરિકન, ભારતીય, રશિયન, બ્રાહ્મણ, હિન્દુ, મુસલમાન વગેરે માની લઈએ છીએ. અને જો આપણે પ્રાકૃત ગુણોથી બદ્ધ થઈને જઈએ તો આપણે તે ભગવાનને પણ વિસરી જઈએ છીએ કે જે આપણા આ ગુણોના મૂળમાં છે. તેથી ભગવાન કૃષ્ણ કહે છે, જેઓ ભૌતિક પ્રકૃતિના આ ત્રણ ગુણો દ્વારા મોહિત થઈને એ સમજતા નથી કે આ ભૌતિક પૃષ્ઠભૂમિમાં મૂળમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રહેલા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.